ડભોઈ તાલુકાના દક્ષિણે પ્રયાગ તીર્થ ક્ષેત્ર ચાંદોદ અને કરનાળી ખાતે વડોદરામાં હરણી લેકની ઘટનાને લઈને એકસો ત્રણ ઉપરાંત નાવડીઓ ચલાવવા પર તંત્ર દ્વારા પ્રતિબંધ લગાવવામાં આવ્યો હતો, પરંતુ નાવિક શ્રમજીવી મંડળ ચાંદોદ દ્વારા મામલતદારને મૌખિક તેમજ લેખિત રજૂઆત કરતા માત્ર પાંચ મુસાફરોને લાઈફ જેકેટ સાથે બેસાડવાની હંગામી છૂટ આપવામાં આવી હતી. ત્યારે ચાંદોદ નાવિક શ્રમજીવી મંડળ દ્વારા આજરોજ મંડળના ખર્ચે આઠસો પચાસ લાઈફ જેકેટની ખરીદી કરવામાં આવી, જેમાં એકસો ત્રણ બોટ માલિકને લાઈફ જેકેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. એમાં બોટ દીઠ સાત આપવામાં આવ્યા હતા. નાવિક શ્રમજીવી મંડળ ચાંદોદ દ્વારા કલેક્ટર, મામલતદાર સહિત તંત્ર તેમજ ચાંદોદ ગ્રામ પંચાયતનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો.
વડોદરા હરણીમાં જે તળાવમાં દુર્ઘટના થયેલી એના અનુસંધાનમાં પ્રશાસન દ્વારા અમારી બોટો બંધ કરાવવામાં આવેલી અને એવું કહેવામાં આવ્યું હતું કે ભાઈ, સેફ્ટીના સાધનો સાથે લાઈફ જેકેટ કે લાઈફ રીંગો હાથે મોકલો અને પાંચ પાંચ પેસેન્જરની પરમિશન આપેલી, પણ લાઈફ જેકેટ લાવ્યા પછી તો અત્યારે અમે આ અમારા ચાંદોદ નાવિક શ્રમજીવી મંડળ તરફથી અમે આ લાઈફ જેકેટ પોતાના ખર્ચે લાવી અને વિતરણ કર્યું છે. એક એક બોટમાં સાત સાત આપ્યા છે અને એ અમારા જે પણ પેસેન્જરની સેફ્ટીના ભાગરૂપે એમને પહેરાવીને હવે ચાલુ કર્યું છે. હવે આ દુર્ઘટના પછી અમને જે પણ પ્રશાસન કે ચાણોદ ગ્રામ પંચાયતના જે પણ સદસ્યો કે સરપંચ હોય ને અમારા મંડળના પણ દરેક સભ્યોનો અમે અને પત્રકાર મિત્રોનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ. અંદાજિત અમે આઠસો ને ચાલીસ લાયા છે અને દરેક બોટમાં સાત સાત આપીએ છીએ. ટોટલ અમારી એકસો ને ત્રણ બોટ છે.